22 જાન્યુઆરીએ pm modi અયોધ્યામાં રામ મંદિરનું ઉદ્ઘાટન કરશે. નરેન્દ્ર મોદીએ વધુ એક ટ્વીટ કર્યું છે અને તેમાં તેમણે અયોધ્યામાં રામ મંદિરનું ઉદ્ઘાટન 22 જાન્યુઆરી થવાનું છે તે પણ ઉપરાંત લખ્યું છે કે આ અંગેની તૈયારીઓ પણ જોરશોરથી ચાલી રહી છે. ત્યારે અયોધ્યામાં એક તરફ જ્યાં મંદિરને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે અને ત્યારે મહેમાનોના સ્વાગતની પણ તૈયારી કરવામાં આવી રહી છે, તો બીજી તરફ જો વાત કરવામાં આવે તો આ ખાસ અવસર માટે ઘણા ગાયકો રામના આગમન પણ ભજનોની રચના કરી રહ્યા છે. આવું જ બીજું એક ભજન સરસ મજાનું રિલીઝ થયું છે, જેને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ શેર કર્યું છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ હરિહરન દ્વારા ગાયેલું ભક્તિ ભજન સબને તુમ્હે પુકારા શ્રી રામજી આવું ભજન શેર કર્યું છે, જેનું સંગીત ઉદય મજમુદાર દ્વારા રચિત છે. પ્રધાનમંત્રીએ પોસ્ટ કર્યું છે, હરિહરનજીની અદ્ભુત ધૂનથી સુશોભિત રામ ભજન દરેકને ભગવાન શ્રી રામની ભક્તિમાં લીન કરી દેશે. તમે સુંદર આ ભજન માણો તેવું પણ તેમણે લખ્યું છે અને #શ્રીરામ ભજનનો પણ ઉપયોગ કરવામાં આવ્યો છે. આ ઉપરાંત પણ નરેન્દ્ર મોદીએ અગાઉ પણ ટ્વીટ કર્યું હતું. આ સાથે બીજા ઘણા ગાયકોના ગીત છે તેમને પણ શેર કર્યા હતા. તેમાં ગુજરાતના ગીતાબેન રબારી છે, તેમનું પણ એક સરસ મજાનું ગીત જેમણે રામ ભગવાન પર ગાયું છે તે પણ નરેન્દ્ર મોદીએ થોડા સમય પહેલાં જ પોતાના એક્સ પર ટ્વીટ કર્યું હતું. ત્યારે જ્યારે 22 જાન્યુઆરીએ pm modi જ્યારે ઉદ્ઘાટન કરવા જશે રામ મંદિરનું, ત્યારે પીએમ મોદીએ ટ્વીટ કર્યું છે વધુ એક અને અયોધ્યામાં રામ મંદિરનું ઉદ્ઘાટન 22 જાન્યુઆરીએ થવાનું છે. આ અંગેની તૈયારીઓ પણ જોરશોરથી ચાલી રહી છે. અયોધ્યામાં એક તરફ જ્યાં મંદિરને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે અને ત્યારે મહેમાનોના જે સ્વાગતની તૈયારીઓ છે તે પણ ખૂબ જ સરસ રીતે ચાલી રહી છે, તો બીજી તરફ વાત કરવામાં આવે તો આ ખાસ અવસર માટે ઘણા ગાયકોના રામના આગમન માટે પણ તેઓ ભજનોની રચના કરી રહ્યા છે અને આવું જ એક સરસ બીજું મજાનું ભજન રિલીઝ થયું છે, જેનું પીએમ મોદીએ પણ ટ્વીટ કર્યું છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પણ હરિહરન દ્વારા ગાયેલું ભક્તિ ભજન સબને તુમ્હે પુકારા શ્રી રામજી શેર કર્યું છે, જેનું સંગીત ઉદય મજમુદાર દ્વારા રચિત છે. પ્રધાનમંત્રીએ પોસ્ટ કર્યું હતું, હરિહરનજીની અદ્ભુત ધૂનથી સુશોભિત રામ ભજન દરેકને ભગવાન શ્રી રામની ભક્તિમાં લીન કરી દેશે. તમે પણ આ સુંદર ભજનને ચોક્કસથી માણો અને #શ્રીરામનું પણ તેમણે અહીં ઉલ્લેખ કર્યો હતો. આ સાથે જ તેમણે અગાઉ પણ આપણા ગુજરાતના લોકલાડીલા કહી શકાય તેવા ગીતાબેન રબારીનું પણ ટ્વીટ શેર કર્યું હતું, જેમાં તેમણે પણ એક રામ ભજનનું ગીત શેર કર્યું હતું. તે પણ મોદી સાહેબે, નરેન્દ્ર મોદીએ તેને પણ રીટ્વીટ કરીને બધાના આગળ શેર કર્યું હતું.
ત્યારે 22 જાન્યુઆરી જ્યારે અયોધ્યામાં રામ મંદિરનું ઉદ્ઘાટન કરવા માટે નરેન્દ્ર મોદી પહોંચશે અને જે કહી શકાય કે 500 વર્ષથી જેને આ ક્ષણની રાહ જોઈ હતી, તમામે તમામ લોકોની જે આશાઓ આ સ્થળ સાથે સંકળાયેલી છે ને સમય હવે ખરેખર 22 જાન્યુઆરી આવવાનો છે અને ત્યારે રામ મંદિરનું ઉદ્ઘાટન કરવા માટે નરેન્દ્ર મોદી પણ ઉપસ્થિત રહેવાના છે. અને ત્યારે અત્યારે જ ટૂંક સમયમાં જ કહી શકાય કે એક અઠવાડિયાની અંદર અંદર જ ઘણા બધા લોકલાડીલા જે ગાયકકાર છે તે તમામે તમામે મોટા ભાગના જે ગીતકાર છે તેમણે રામ ભજન ક્રિએટ કર્યા છે, તેમને બનાવ્યા છે અને તે તમામે પોતાના website ઉપર, પોતાની અલગ અલગ ચેનલ પર તે તમામે ભજન પણ શેર કર્યા છે. અને તેમાંથી ઘણા બધા ભજનને નરેન્દ્ર મોદીએ પોતાના એક્સ હેન્ડલ પર પણ પોતાના તરફથી અલગથી પણ શેર કર્યા છે. તમામે તમામના ભજનને બિરદાવ્યા છે. ચોક્કસથી તેમણે શ્રી રામ હેશટેગને પણ ઉલ્લેખ કર્યો છે અને બધાને તે રામ ભજન સાંભળવા માટે વિનંતી પણ કરી છે.
और बहुत बहुत धन्यवाद मोदी जी, आपके जरिए मेरा ये जो गाना है वो भारत के लोगों तक पहुंच पाया है। तो मेरा ये गाना है, आप सबने सुना। तो मैंने पहले भी बताया कि मेरी तो आवाज है, ये गाने की लिरिक्स है, वो जितने भी सनातनी है उनके दिलों की आवाज है। तो ये क्षण है, आज जश्न मनाओ सारी दुनिया में, मेरे राम प्रभु जी घर आए। आज फूल बिछाओ सारी बगिया के, अयोध्या में उत्सव छाए। जय श्री राम।